નમસ્કાર મિત્રો, તો પહેલાં તો બધાને જય માતાજી. આજે એક દુઃખના સમાચાર છે મિત્રો. તમને બધાને ખબર છે કે આપણે એક દોઢ મહિનાથી સતત મહેનત કરી રહ્યા છીએ અને મિત્રો, આપણે માતાજીના આશીર્વાદ અને તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી આપણે આપણી ચેનલને જલ્દીથી ગ્રો કરી રહ્યા છીએ. આજે આઠસો જેવા સબસ્ક્રાઈબર અને પંદરસો કલાક જેવો વોચ ટાઈમ આપણો પૂરો થવા આવ્યો છે. પણ મિત્રો, ખબર નહીં કેવી રીતે આપણી ચેનલ પર આજે એકને આડત્રીસ મિનિટે યુટ્યુબ તરફથી એક મેસેજ આવે છે કે તમારી ચેનલ પર કોમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક આપવામાં આવી છે. મિત્રો, હવે શું કરવું કાંઈ ખબર નથી પડતી. અને મિત્રો, આ વાત ઉપર હું વિડીયો બનાવવા માંગતો જ નહોતો, પણ પછી મને એમ થયું કે તમે બધા મારી ફેમિલી છો અને હું તમારાથી કંઈ છુપાવવા નથી માંગતો. કોઈ બી પ્રોબ્લેમ હોય તો પહેલાં પહેલાં ફેમિલીને કહેવું પડે, એટલે એનું જેમ બને એમ જલ્દી સોલ્યુશન આવે. અને આપણી આઠસો જણાની ફેમિલીમાંથી હું કોઈનો દીકરો હોઈશ તો કોઈનો નાનો ભાઈ હોઈશ તો કોઈનો મોટો ભાઈ હોઈશ, અને તમારા થકી આજે આટલા બધા સબસ્ક્રાઈબર ભાઈઓ આપણી હારે છે. અને હું તમને એક નાના ભાઈ તરીકે વિનંતી કરું છું કે આજ સુધી જેમ તમે સપોર્ટ આપ્યો છે એમ સપોર્ટ આપતા રહેજો. અને આ ખાસ મારા ભાઈ, આ વિડીયોને લાઇક ના કરો કે શેર ના કરો કે ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો ચાલશે, પણ એક સારીથી કોમેન્ટ કરી દેજો, જેથી કરીને મને એક નવો વિડીયો બનાવવાની એક હિંમત મળે. અંદરથી એક દુઃખ તો થાય છે, પણ શું કરવું એ ખબર નથી પડતી. કોઈ પણ કુંભાર હોય એનું માટલું બનાવતા બનાવતા તૂટી જાય તો એને થોડું જાજુ દુઃખ તો થાય જ છે. તો એ દસ પંદર મિનિટના માટલા માટે એને થોડું ઘણું દુઃખ થતું હોય તો આપણી તો આ દોઢ મહિનાની મહેનત છે. આ દોઢ મહિનાની મહેનત આજે તૂટવાના કગાર ઉપર છે. તો મિત્રો, ખબર નહીં પણ આટલા બધા શબ્દો આજ અંદરથી કેમ નીકળે છે. આ વિડીયો કોઈ સ્ક્રિપ્ટેડ નથી. અને હા, હજી એકવાર કહું છું કે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, મને આટલો બધો સપોર્ટ કર્યો અને આ મુકામ સુધી પહોંચાડ્યો. તો મિત્રો, એક સારી કોમેન્ટ કરી દેજો. અને હવે કંઈ બોલી શકાય એમ છે તો નહીં, પણ થોડુંક સપોર્ટ કરજો મારા ભાઈ. ભગવાને ધાર્યું હશે એવું થશે એવી હિંમત રાખી અને કામ શરૂ કરીએ. તો ચાલો મિત્રો, જય માતાજી.